Hello guys, welcome to my new vlog. અમે આજે જે દૂધેશ્વરી માતાનું મંદિર મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકા નજીક આવેલું છે, ત્યાં ભાદરવી સુદ આઠમના દિવસે મેળો ભરાય છે, ત્યાં જોવા નીકળી ગયા છીએ. પૂરો બ્લોગ જરૂરથી જોજો અને શું શું થાય છે અને કેવું છે મંદિર તે જરૂરથી નિહાળજો. અમે સતલાસણા આવી ગયા છીએ, હવે આગળ જઈએ છીએ. તો અમે ચાલતા ગયા હતા દૂધેશ્વરી માતાના મંદિરે સતલાસણાથી. તો કેવી વસ્તી છે અને કેવા લોકો ચાલતા જાય છે, કેટલા લોકો છે એ જોઈ લો. ઘણા બધા લોકો આવેલા હતા ત્યાં, બહુ જ ભીડ હતી. તે બ્લોગમાં જરૂરથી આગળ જુઓ, જોવા મળશે. રમકડાની ને બધી દુકાનો છે. આગળ જઈએ તો શું શું જોવા મળે છે બીજું? નાના બાળકો માટેના રમકડા છે અહીંયા. તમને બતાવીએ કે ભીડ કેટલી છે, જુઓ, બહુ જ બધી ભીડ હતી ત્યાં. નાસ્તો પણ હતો, લડ્ડુ, ગોટાયો, ટેટુવાળા પણ હતા ત્યાં. અમુક લોકો ટેટુ પડાવે છે. બદામ શેક, આઈસ્ક્રીમ. જંગલ જેવું છે વિસ્તાર, ડુંગરાળમાં છે, ત્યાં ડુંગરો ચડવાનો હોય છે. હું અને મારા બીજા મિત્રો હતા મારા સાથે. આપ જોઈ શકો છો કે ચડવામાં બહુ જ મુશ્કેલી પડે એવો છે. અમુક ભીડના કારણે લપસી ના જવાય તેનું ધ્યાન રાખીને ચડતા હોય છે, બાળકો હોય છે એટલે. વરસાદના કારણે માટી ને બધું થોડું લીલ લીલવાળ જેવું થઈ ગયું હોય તો લપસી ના જવાય એની કાળજી રાખવી પડે છે. આપ જોઈ શકો છો ને, નાની એવી જગ્યામાંથી લોકો જાય પણ છે અને સામે આવે પણ છે. જો ભીડ, લોકેશન સ્પેસ સારું છે ત્યાંનું, બહુ જ હવા આવતી હતી. થોડી વાર રેસ્ટ લીધો અને હવે અમે આગળ નીકળી ગયા છીએ ચાલતા. તો અતિશય પબ્લિક દેખાય છે, તમને પણ દેખાતી હશે બ્લોગમાં.
નીચે એક મંદિર છે ગોગા મહારાજનું એવું કહેવામાં આવે છે, તો ત્યાં પહેલાં દર્શન કરી લઈએ. અમે આખરે ઉપર મંદિર જોડે પહોંચી ગયા છીએ. દૂધેશ્વરી માતાજીનું મંદિર છે, ત્યાં ઉપર બતાવીશું મંદિરના અંદરથી કેવું છે અને કેટલી પબ્લિક વ્યક્તિઓ આજુબાજુ છે. આ મંદિર છે દૂધેશ્વરી માતાજીનું. આ આજુબાજુની જગ્યા છે. આ મારા ફ્રેન્ડો છે, એમના સાથે હતો હું. આ મંદિર છે. બીજા મિત્રો મળી ગયા હતા. અનેક પ્રકારની ધજા ફરકે છે અને મંદિર પણ સારું છે, જોવાલાયક સ્થળ છે. અને મેળાના દિવસે જશો, ભાદરવી સુદ આઠમના દિવસે, તો બહુ જ મજા આવશે. આપ જોઈ રહ્યા છો વ્લોગમાં તો અનેક લોકો ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે, વિડીયો પણ ઉતારી રહ્યા છે. વાતાવરણ અને લોકેશન સારું હતું. તો અહીંયા નાની જગ્યા હતી, ત્યાંથી સામ સામે લોકો આવતા હતા. મારો મિત્ર પણ ધીમે ધીમે નીચે ઉતરે છે વચ્ચેથી, તમને વ્લોગમાં દેખાતો હશે. સામ સામે આવતા હોય છે એટલે ભાઈ બેસી ગયો છે વચ્ચે. અમુક મદદ કરીને જે ડુંગરાથી ઉતારતા હોય છે લોકો, અમુક છોકરાઓ મદદ કરતા હોય છે. ત્યાંથી અમે આગળ નીકળ્યા તો નીચેની તરફ જઈએ છીએ હવે. મારો મિત્ર હવે કંઈક કહે છે એ જરૂરથી સાંભળજો, મજા આવશે.
મોજ મસ્તી. Hello hello guys.
Public તમે જોઈ શકો છો કે બહુ જ બધી છે, દૂર દૂર સુધી કોઈ સીમા જ નથી દેખાતી, એટલી પબ્લિક છે. બાઇકો છે, સાધનો છે. ત્યાંથી અમે આગળ ગયા તો પકોડી કરાવી, ભૂખ લાગી હતી તો પકોડી ખાધી થોડી. તો હવે અમે ઘરે જવા નીકળી ગયા છીએ.
હેલો ગાઈઝ, દૂધેશ્વરી માતાજીનો મેળો જોઈને અમે હવે ઘરે નીકળી ગયા છીએ. જો વિડીયો ગમ્યો હોય અને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you so much for watching.